પાયલટ બનવાનો વિચાર કરી શકીએ કે વાતાવરણ કેવું હતું નાનપણમાં?
પહેલાં તો ગાડી ચલાવીને એ જ બહુ મોટી વાત હતી કે એઝ અ છોકરી હું ગાડી ચલાવીશ તો કઈ રીતે. અને મને એમ થઈ ગયું કે ના ના, હવે તો મારે છે ને ફ્લાય જ કરવું છે. કે મારું આમ ટેક ઓફ થઈ રહ્યું હતું કે હા, ફાઇનલી હવે મારું ડ્રીમ શરૂ થઈ રહ્યું છે ને હવે હું કરીશ ને ફ્લાય કરીશ. ઇઝીલી તમે 70-80 લાખ રૂપીસ તો તમારે જોઈએ જ. એક છોકરી પાછળ ખર્ચવો એટલે બીજાને ખબર પડે તો બધા તો એમ જ કહેતા હતા કે આના લગ્નમાં આટલું આપી દેજે ને આના કરતાં તો અમુક વાર વેધર સારું હોય તો લાઈક તમે આખું વીક ફ્લાય કરી શકો, નહીં તો અમુક વાર વેધર સારું ના હોય તો તમારે એક મહિનાનો ગેપ બી થઈ જાય.
ઓકે,
ઇન્ડિયાનો રેકોર્ડ છે કે લાઈક ઓલ ઓવર the વર્લ્ડમાં ઇન્ડિયામાં સૌથી હાઈએસ્ટ ફિમેલ પાયલટ્સ છે.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં સ્વાગત છે તમારું દર્શક મિત્રો. સરસ મજાની સવાર થઈ છે અને એ સવારમાં જો આસમાની રંગો ભરી દઈએ તો કેવી મજા પડે. આપણે બધા અત્યારે વાત કરીએ છીએ કે સ્ત્રી સશક્તિકરણની બહુ જ જરૂર છે સમાજમાં, એના માટે ઘણા કામ થઈ રહ્યા છે. ઘણી સ્ત્રીઓ પોતાનું યોગદાન સમાજમાં એવી રીતે આપી રહી છે કે આપણને એમ ગર્વ થઈ જાય કે વાહ, આ કેટલું સુંદર કામ ચાલી રહ્યું છે. જ્યારે એવી વાત થાય કે ભાઈ સ્ત્રીએ પુરુષથી ખભો મિલાવીને કામ કરવું જોઈએ, પણ ઘણી સ્ત્રીઓ તો એવી છે કે પુરુષને એ સ્ત્રી સામે જોવા માટે આકાશમાં જવું પડે. જી હા, એવી જ એક સુંદર એક નાટક માટે ગીત લખેલું છે. એની પંક્તિઓ છે જે એવા પ્રકારની સ્ત્રીઓ કે જેની પાસે એ અવકાશ નથી હોતો પણ તોય એ અવકાશમાં જતી રહે છે, એની પર આ વાત છે. પાંખ નથી પણ ઉડવું તારે, ઉઠ તારી મંઝિલ પોકારે, નમે ન તું ચળે ન તું, રહે અચળ તારી હિંમત, જો બનવું છે મહાન તો લક્ષ્ય આસમાન, તું ભર તારી ઉડાન. તો આ ઉડાન જે છે એ દરેકની પોતાની હોય છે અને એ ઉડાનની ખાસિયત એ છે કે ઘણા લોકો એ ઉડાનને એવી રીતે લે છે કે બીજા માટે ઉદાહરણરૂપ બની જાય છે. મેં જેમ વાત કરી કે આપણે વાત કરી રહ્યા છે નારી શક્તિની, તો અત્યારે ક્યાં નથી. અંતરિક્ષમાં પણ આપણે જોઈએ તો નારી શક્તિનો ડંકો વાગે છે. સુનીતા વિલિયમ્સ જે અંતરિક્ષમાં જઈને આવ્યા. આજે આપણી આસપાસ પણ બધા એવા વ્યક્તિઓ છે, એવી નારીઓ છે, એવી સ્ત્રીઓ છે કે જેમણે પોતાના સપનાઓને સાકાર કરવા માટે એક અલગ દિશા અપનાવી છે. તો બસ એવી જ એક અલગ દિશા એક બહુ જ યંગ એજમાં અત્યારે જેમણે એક સિદ્ધિ હાંસલ કરી અને એક દિશા તરફ આગળ વધ્યા અને એ દિશામાં આગળ વધી રહ્યા છે. વિચાર કરો કે હું એવું કહું કે જે વિમાનમાં આપણા બધાના માતાઓ કે એક એજ પછીના અત્યારની જે જનરેશન છે, એટલે એ લોકો એવા સમય બેઠા હશે કે 40-50 વર્ષ પછી ક્યારેક અવકાશ મળ્યો હોય અને એકવાર પ્લેનમાં બેઠા એમને યાદ રહ્યું હોય. પણ એવી વાત કેવી કે નાનપણમાં જ કોઈ એવું નક્કી કર્યું હોય કે ભલે હું સ્ત્રી છું, ભલે એ બહુ સર્વસામાન્ય સ્વીકૃત નથી કે સ્ત્રી વિમાન ઉડાડી શકે, પણ મારે તો વિમાન ઉડાડવું છે. તો બસ એવી જ આશાઓ અપેક્ષાઓ લઈ અને એના સપનાઓને સાચા કરવા માટે પ્રયત્નો કર્યા અને આજે એ કમર્શિયલ પાયલટ તરીકે બસ પોતાનું પહેલું ડગલું ભરવા જઈ રહ્યા છે. તો એવા વિધિ પરમાર આપણી સાથે છે. Vidhi, welcome to the studio.
Hello sir, thank you sir.
Vidhi, બહુ જ નાની ઉંમરે જ્યારે આપે પાયલટ બનવાની વાત વિચારી છે, તો થોડીક પાછળથી હજુ જર્ની શરૂ કરીએ.
હમ હમ.
શું પરિવારમાં પહેલેથી એવી તકો હતી, એવી ઓપોર્ચ્યુનિટીઝ હતી કે એવું સરસ વાતાવરણ હતું કે હા, બહુ ઇઝીલી આપણે ફ્લાઇંગ માટે કે પાયલટ બનવાનો વિચાર કરી શકીએ, કે વાતાવરણ કેવું હતું નાનપણમાં?
નાનપણમાં તો હું એક મિડલ ક્લાસ ફેમિલીથી જ બિલોંગ કરું છું, તો ફાઇનાન્શિયલી એટલું બધું હતું નહીં અને લાઈક મારી બેકગ્રાઉન્ડ ફેમિલી મોસ્ટલી બધા ફાર્મિંગ કરે છે. મારા પપ્પા બિઝનેસ કરે છે, એ એલઆઈસી એજન્ટ છે અને મારી મમ્મી પોસ્ટ એજન્ટ છે.
ઓ.
તો એવી રીતે કરીને જ એમને બધું કર્યું છે. તો લાઈક એટલું ઇઝી તો હતું નહીં, બટ સ્ટીલ એમને એમ કીધું હતું, તારે જે કરવું એ કર, લાઈક અમે તારી જોડે જ છીએ.
હમ.
તો ત્યાંથી જ 10th complete કર્યું, 12th કર્યું.
વાહ.
પછી લાઈક 12th પછી મેં કીધું હતું પપ્પાને કે મારે કમર્શિયલ પાયલટ કરવું છે, બટ he was like કે 2017માં જેટ એરવેઝનું રિસેશન આવ્યું હતું, તો બધા પાયલટ ઘરે બેસી ગયા હતા.
હમ.
તો કે ના, તારે કરવાનું તો ગ્રેજ્યુએશન જ, પછી કે આપણે વિચારીશું કંઈ કરવું કે ના કરવું. અને મેં કીધું કરવું, તો પછી મેં કીધું હું પ્લેન રિલેટેડ જ કંઈ કરીશ, મારે એમને એમ તો નથી જ કરવું.
હમ.
તો પછી I choose aircraft maintenance. So basically I have done BSc honours in aircraft maintenance engineering.
બરાબર.
તો એ મેં 2023માં પતાવ્યું. એ ગ્રેજ્યુએશન થતાં થતાં જ મેં મારી બધી લાઈક કમર્શિયલ પાયલટ માટે ગ્રાઉન્ડ ક્લાસ ચાલુ કર્યા અને મેડિકલ્સ કર્યા.
પણ હું અહીંયા તમને રોકું છું કે આ બધી વાત તો થઈ, પણ પહેલી વાર વિચાર ક્યારે આવ્યો કે પાયલટ બનવાનો વિચાર આવો એ કંઈક અલગ વાત છે.
હા હા હા. હમ હમ હમ.
અને એમાંય છોકરાઓ એવું બહુ વિચારતા હોય છે, નાના છોકરાઓ, પુરુષ એટલે જે મેલ ચાઇલ્ડ છે, એને તમે પૂછો કે શું બનવું છે, તો એ કહે કે હું તો પાયલટ બનીશ, પ્લેન ઉડાડીશ.
હા હા હા. હા
તમે નોર્મલી છોકરીઓ જે નાની હોય એને પૂછો તો કોઈના મોઢામાંથી એવું નથી નીકળતું.
હા હા.
ઘણીવાર થોડા મોટા થાય અને જો એમને એ ગ્લેમરમાં રસ હોય તો એર હોસ્ટેસ બનવા સુધી ઘણા બધા પહોંચતા હોય છે.
હમ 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 હમ.
પાયલટ બનવાનું કેવી રીતે વિચાર્યો? પ્લેન પ્રત્યેનો પ્રેમ કેવી રીતે થઈ ગયો?
એટલે નાનપણથી આપણે જોતા જ હોય કે ઉપર ઉડે છે, તો એમ થઈ જાય.
<laughs>
પહેલાં તો ગાડી ચલાવીને એ જ બહુ મોટી વાત હતી કે એઝ અ છોકરી હું ગાડી ચલાવીશ તો કઈ રીતે. અને મને એમ થઈ ગયું કે ના ના, હવે તો મારે છે ને ફ્લાય જ કરવું છે, આના સિવાય બીજું કંઈ જ નહીં.
વાહ વાહ.
તો ત્યારથી મેં ડિસાઈડ કર્યું હતું કે બસ બનીશ તો Pilot જ બનીશ હું.
ક્યા બાત હે.
હમ
હવે એ જર્ની પર આવીએ કે તમે Pilot બનવાનો વિચાર તો કરી લીધો, પપ્પાને કીધું, પપ્પાએ એવું કીધું કે ભાઈ ના ના, રેગ્યુલર ભણવું પડે, પણ આ તો એક બહુ નાની વાત.
હમ હમ. હા હા હા.
પણ ખરેખર એ સંઘર્ષ કેવો હતો? શું કેવા આ દિવસો ગયા કે જ્યારે તમે સમજાવ્યું હોય, ઘણીવાર તમને નાય પડી હશે, એ કેવો પ્રતિસાદ હતો, એમાંથી તમે કયા રસ્તા કાઢ્યા, એ બધું જરા જણાવો.
હમ હમ હમ. હા હા. એમાં હતું કે ગ્રેજ્યુએશન પત્યું પછી એક દિવસ મેં નક્કી કર્યું કે બધા ફેમિલી, એટલે મારી જોઈન્ટ ફેમિલી છે, તો મારે પરમિશન તો બધાની જ લેવી પડે, Because help તો બધાએ કરવી જ પડે.
હમ. જી. હમ. હમ.
તો પછી એક દિવસ બધાને બેસાડ્યા અને કીધું કે હવે મારે આ કરવું છે.
હમ.
તો બધાએ કીધું કે આ તો થોડું ડિફિકલ્ટ છે, એમ કે લાઈક મેડિકલી તમે અનફિટ થઈ જાઓ તો લાઈક આનું કોઈ જ મતલબ નથી.
હમ.
તો પપ્પાએ બી મનાવ્યું, બધાએ બી કીધું કે તારે કેનેડા ને એવી રીતે સ્ટડી માટે જવું હોય તો તું જા, પણ આમાં તો કે થોડું નહીં જ એમ.
નહીં.
તો પછી ત્યાંથી તો હું ઊભી થઈને આવતી રહી. મેં કીધું મારે કોઈ જોડે વાત નથી કરવી. પછી 2-3 મહિના એવું ચાલ્યું અને પછી મારી જ રીતે લાઈક પેપરમાં એક Pilot નો આવ્યું હતું, લાઈક આખું જેવી રીતે અત્યારે તમે ઇન્ટરવ્યૂ લો છો એ છોકરીનું ત્યારે હતું, ધ્વની પટેલ કરીને.
હમ. ઓકે, એનો ઇન્ટરવ્યૂ છપાયો હતો.
હા હા, પેપરમાં હતું.
હમ.
અને મારા માસાને ખબર, તો એમને ડાયરેક્ટલી ગયા એના ઘરે, એના પપ્પાને મળ્યા, વાત કરી અને પછી મને લઈ ગયા, મારા પેરેન્ટ્સને ને બધાને.
હમ.
પછી એના પેરેન્ટ્સે સમજાવ્યું, જે રીતે અત્યારે હું કરું છું ને, લાઈક કે હું કોઈ બીજાને હેલ્પ કરીશ એવી રીતે એ લોકોએ અમને હેલ્પ કરી.
ઓ ઓ.
પછી મારા પેરેન્ટ્સ થોડા કન્વિન્સ થયા આ તે.
હમ.
ત્યારથી તો ચલો હા પડી ગઈ કે હા. હવે પછી મેનેજ કરવાનું તો ફાઇનાન્સ કે કઈ રીતે કર્યું. લાઈક ઇઝીલી તમે 70-80 લાખ રૂપીસ તો તમારે જોઈએ જ, તમે જાઓ એટલે.
ઓ, 80 લાખ રૂપિયા જેટલો ખર્ચો થાય તમારે.
હા, ઇઝીલી.
ઓહો.
અને ભાઈ લાઈક એક છોકરી પાછળ ખર્ચવો એટલે બીજાને ખબર પડે તો બધા તો એમ જ કહેતા હતા કે આના લગ્નમાં આટલું આપી દેજે ને, આના કરતાં તો વધારે સારું કે આટલું બધું ભણાવું કરવું.
ત્યારે શું થતું હતું? જ્યારે કોઈ આવું બોલતું ત્યારે મનમાં શું વિચાર આવતો?
ત્યારે તો એમ થતું હતું, ત્યારે તો એમ કે હવે તો કરીને બતાવવું જ છે, નો મેટર વોટ.
વાહ.
એટલે આવું તો બહુ બધું સાંભળ્યું છે કે છોકરી છે ને કેમ કરાવું છે, પણ મારા પેરેન્ટ્સ કે ના, જે છે કરાવવાનું તો કરાવવાનું જ છે, એમ કે એને ગમશે તો એમ કહેશે કે ઉપર આકાશમાં બી જવું છે, લાઈક મૂનમાં બી, તો અમે મૂકવા પાછા નહીં પડીએ કે.
વાહ.
તો એવી રીતે હતું. પછી ચાલુ થયો વિઝા પ્રોસેસ. એમાં બી યુએસના વિઝા તો મળવા ઇઝી છે જ નહીં.
હમ. અચ્છા, યુએસ કેમ જવું હતું આપને? આપે યુએસ કેમ ગયા?
USA basically it was like એ એવિએશનનું હબ હતું અને ત્યાં બધી ટેકનોલોજી છે.
ઓકે.
ઇન્ડિયામાં બી છે જ, but it's like a little bit behind than US.
hmm.
તો મેં એવું વિચાર્યું કે યુએસથી કરું તો વધારે સારું અને એફએ લાઇસન્સ એ વધારે સ્ટ્રોંગ બી છે.
ઓકે. હમ. ઓકે.
હા.
તો આપે યુએસ જવાનું નક્કી કર્યું.
નક્કી કર્યું, હા.
તો પછી આજે બધો આ પૈસાનો આટલો મોટો પ્રશ્ન હતો એ કઈ રીતે ઉકેલાયો?
પછી મેં બધું જોયું, એમાં છે ને ગવર્મેન્ટની સ્કીમ હતી, તો એમાં 25 લાખ રૂપીસની લોન તમને ખાલી 4% ઇન્ટરેસ્ટમાં જ મળતી હતી.
હમ. અરે
પછી એમાં બધું
ખાસ કોઈ સ્ત્રીઓ માટેની આવી કોઈ સ્કીમ હશે કે જે લોકો ફ્લાઇંગ કરે?
હા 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 એટલે હું બિલોંગ કરું છું એસસી કાસ્ટથી, તો એમાં એવું હતું કે એ લોકો પાસે સ્કીમ હતી, તો પછી મેં ગઈ, ઇન્ફોર્મેશન લીધી, તો એમને મને કીધું કે આટલા આટલા વસ્તુ તમે ભેગી કરો, પછી અમે લોકો લોન અપ્રૂવ કરીશું, સ્કૂલનું બધું નક્કી થશે ને પછી.
ઓકે. હા, ઓકે. રાઈટ.
પછી ગવર્મેન્ટે 25 લાખ રૂપીસની લોન આપી એન્ડ રેસ્ટ બધું મારા જોઈન્ટ ફેમિલી, બધું ફેમિલીવાળાએ પૂરું કરી દીધું.
ક્યા બાત હૈ.
હમ.
પછી જે પેલા લોકો કહેતા હતા એમનું શું હતું રિએક્શન, કે જે લગ્ન કરાઈને એટલા પૈસા આપી દો ને શું કામ?
ના ના, એ તો હવે અત્યારે સામેથી આવે છે કે હા હા, તું થઈ ગઈ, સમાજનું નામ રોશન કર્યું ને આ ને બધું.
અરે વાહ.
હમ.
તો પછી અહીંથી તો તમારું વિમાન ઉપડ્યું અને ક્યાં ગયું યુએસએમાં?
માયામી.
માયામી. માયામી તો બહુ ઇન્ટરેસ્ટિંગ જગ્યા છે, બહુ હેપનિંગ પ્લેસ છે.
હમ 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 હમ.
ત્યાં કેવો અનુભવ રહ્યો? તમે ફ્લાઇંગ શીખ્યા, ત્યાંનું ટેકનિક શું છે, કેવી રીતનું હોય છે ત્યાં?
ત્યાં તો બેઝિકલી મને એ જ વાંધો હતો કે હું એક્સેન્ટ કઈ રીતે સમજીશ, અને એટીસી બોલે ને મને તો એમ હતું કે આ તો મને નહીં જ ખબર પડે.
હમ.
But like one week, 2 week regular થઈ ગયા ને પછી it was like very easy.
સમજણ પડવા માંડી.
હા, પછી તો એમ થઈ ગયું કે આ તો I can do it every day.
હમ. Right.
હા.
ઓકે. તો એ રીતે તમે ત્યાં આગળ, અને કેવી શું ટ્રેનિંગ હોય બેઝિકલી? પાયલટ બનવાની ટ્રેનિંગમાં શું શું વાતો આવતી હોય છે?
પહેલાં તો તમારે ગ્રાઉન્ડ ક્લિયર કરવું પડે.
હમ.
You have to be English proficient and I am from like Gujarati medium from beginning, પહેલેથી જ.
hmm. હા. અચ્છા. ઓ.
અને મારા ઘરમાં બી એવું નહીં કે કોઈ ઇંગ્લિશ બોલે, બધા ગુજરાતીમાં જ વાત કરે.
હમ.
તો મને એમ હતું કે થશે, નહીં થાય, ક્યાંક ને ક્યાંક હતું, પણ આટલા બધા લોકો મારી જોડે હતા તો મને એમ હતું કે થઈ જ જશે, કરી જ લઈશ હું ગમે તે કરીને.
હમ. વાહ. વાહ.
પછી ત્યાં જઈને સોલો ફ્લાય કરવાનું ને ઇન્સ્ટ્રક્ટર જોડે ફ્લાય કરવાનું, એ બી કંઈ ઇઝી તો હતું જ નહીં, લાઈક એવરી ડે.
હમ. પહેલી વાર ફ્લાય ક્યાં ત્યાં કર્યું કે ઇન્ડિયામાં કરેલું પહેલાં?
ના ના, અહીંયા માયામીમાં જ.
માયામીમાં જ કર્યું.
હા.
તો આકાશને નીચેથી જોવાનો ને આકાશને આકાશમાંથી જોવાનું શું ફેર હોય છે? પહેલી ફ્લાય કેવી હતી?
પહેલી ફ્લાઇટ તો it was most memorable flight, કે મારું આમ ટેક ઓફ થઈ રહ્યું હતું કે હા, ફાઇનલી હવે મારું ડ્રીમ શરૂ થઈ રહ્યું છે ને હવે હું કરીશ ને ફ્લાય કરીશ ને બધું.
કેવું હતું? રાઈટ.
ત્યારે તો ઉપરથી કંઈક અલગ જ દેખાતું હતું.
M?
When you fly commercial, like from a window seat and from the cockpit view, it's totally different.
બરાબર છે. તો એ ફ્લાય કર્યું, પછી બીજું શું હોય છે ત્યાં? બીજી કઈ કઈ વસ્તુઓના? આ તમે લગભગ દોઢેક વર્ષનો કોર્સ કર્યો ત્યાં, તો એમાં શું હોય છે બીજું?
હા. એમાં બેઝિકલી તો તમારે ચેક્સ આપવા પડે છે, બટ એમાં છે ને ચેક રાઇડ માટે you have to wait for a examiner. તો એક્ઝામિનર તમારા 2 3 3 મહિના લઈ લે છે, એટલા બિઝી બધા હોય છે.
ઓકે.
તો તમને ક્યારે ડેટ મળશે, ક્યારે ડેટ નહીં મળે, વેધર, આ તે બધું જ એ બધું કરીને પછી 1-1.5 વર્ષમાં તમારો કોર્સ પતે છે.
હમ. અને ફ્લાઇંગ કેટલી વાર કરો ફ્રીક્વન્ટલી, એટલે એક વીકમાં કેટલું?
ફ્રીક્વન્ટલી એક વીકમાં અમુક વાર વેધર સારું હોય તો લાઈક તમે આખું વીક ફ્લાય કરી શકો, નહીં તો અમુક વાર વેધર સારું ના હોય તો તમારે એક મહિનાનો ગેપ બી થઈ જાય, because thunderstorm and everything.
ઓકે. હમ હમ હમ.
તો એમાં તમે નાનું પ્લેન લઈને ફ્લાય ના કરી શકો, બેઝિકલી ટ્રેનિંગ ના કરી શકો.
રાઈટ.
તો એ કયા પ્લેન પર તમે આ કરતા હો છો?
મેં સેસના 172માં કર્યું છે.
ઓકે, અને એ નાનું પ્લેન હોય છે, પેલું ટુ સીટર જે રીતે આગળ પાછળ બેસો, ફોર સીટર, ઓકે, એ પ્લેનમાં તમારે એને ફ્લાય કરવાની, ટ્રેનિંગ કરવાની હોય છે.
હમ. હા હા, ફોર સીટર્સ. હા, ટ્રેનિંગ કરવાની હતી. હમ હમ હમ.
ઓકે, અને પછી એની કેટલા પ્રકારની એક્ઝામો છે?
એની એક્ઝામ તો પ્રાઇવેટ હોય છે, પ્રાઇવેટ પાયલટ લાઇસન્સ લેવાનું, પછી ઇન્સ્ટ્રુમેન્ટ લેવાનું અને પછી કમર્શિયલ પાયલટ લેવાનું.
ઓકે, અને બધી તમારે ક્લિયર કરવી પડે?
હમ. હા, બધી ક્લિયર કરવી પડે, like one by one.
Okay, one by one clear કરી અને ત્યાંથી તમને I think ત્યાંનું લાઇસન્સ તમને પછી ક્યારે મળ્યું અને એ પ્રોસેસ શું હતી?
હા, લાઈક રાઈટ now.
અને પછી ત્યાંથી જ્યારે મમ્મી પપ્પાને આ વાત જણાવી, એ પરિવારજનોને જણાવી કે જે લોકો એમાં કોન્ટ્રીબ્યુટ કર્યું છે, એ આખી ઘડી એ કહો.
હમ હમ હમ. મને લાઇસન્સ ફેબ્રુઆરી 27 મળ્યું 2025માં.
હમ.
તો ત્યારે તો અહીંયા તો રાત હતી, ત્યારે ત્યાં દિવસ હતો. તો બી પહેલાં કોલ કર્યો લાઈક આખા ફેમિલી મેમ્બરને.
હા હા
તો લાઈક મારા મમ્મી પપ્પા તો આમ રડવા જેવા જ થઈ ગયા હતા, રડવા જ માંડ્યા હતા એમ.
રાઈટ.
પછી મેં મારા બધા ફ્રેન્ડ્સને કોલ કર્યો ને બધા આમ લાઈક એટલું પ્રાઉડ હતા ને અત્યારે કે આને થઈ ગયું છે.
હમ.
મારા પપ્પા તો Facebook, ઇન્સ્ટા, વોટ્સએપ ક્યાંય જ બાકી નહીં કે મારી છોકરી પાયલટ બની ગઈ છે એમ.
વાહ વાહ.
હમ.
તો
અને અત્યારે હાલ બી એવી રીતે કે ના, મારા ઘરમાં નાના નાના છોકરા હોય, લાઈક મારા ભાઈના છોકરા અને બધા, એ સ્કૂલમાં જઈને બી કહે કે મારા ફૂઈ તો પાયલટ છે. લાઈક એટલું પ્રાઉડ ફીલ થાય ને કે હા, I have done something different than other people.
different. તમને બતાવતા હશે કે જો આના જેવું કંઈક કરો, હે ને, વિધિ જેવું કંઈક કરો, વિધિની જેમ પાયલટ બનાય, તારે પાયલટ બનવું છે વિધિની જેમ.
હા હા હા.
સો બહુ મોટી વાત છે, કારણ કે કોઈકની જેમ કંઈક બનવાની વાત સુધી તમે પહોંચી ગયા, કંઈ ન હો ત્યાંથી.
હમ હમ. હા. હમ
પછી ફ્લોરિડાથી તમારે પાછા તમે ઇન્ડિયા આવ્યા, તો એ તમારે હવે અહીંયા, એટલે ત્યાં પછી કન્ટિન્યુ કરવાનો વિચાર ના આવ્યો કે હવે અમેરિકામાં રહીને કંઈક કરીએ કે પછી અહીંયા આવવાનું હતું?
હમ હમ. ના ના, બેઝિકલી મારો પ્લાન તો હતો ખાલી ટ્રેનિંગ માટે ત્યાં જવાનું, લાઇસન્સ મળી જાય પછી ઇન્ડિયા આવીને ફ્લાય કરવાનું, એવું જ. તો અત્યારે કન્વર્ઝન પ્રોસેસ ચાલી રહી છે.
ઓકે,
લાઈક રાઈટ now આ મારી પાસે એફએનું છે, પછી એના પછી હું ડીજીસીએનું લાઇસન્સ લઈશ.
જે અહીંના માટે જરૂરી છે.
હા, અહીંયા માટે.
અહીંના માટે જરૂરી છે. તો જે એટલે લાઈક એવું છે કે બધાના મનમાં એવું છે કે આમ બી મેલ પાયલટ્સ વધારે છે, I think so, હે ને?
હમ હમ હમ.
હા, તો એ એમના તમે જ્યારે એ ડોમેનમાં જાઓ છો, તમે જ્યારે ફ્લાઇંગ, તો is there એની તમને કોઈ રીતે અલગ જોવામાં આવે છે અથવા એવું કંઈ ફીલ થયું ક્યારે?
હમ હમ હમ. ના, ત્યાં યુએસએમાં તો એવું ફીલ ના થયું, પણ અહીંયા હોય ને કે લાઈક ફિમેલ પાયલટ છે તો હું તો ના બેસું, આમને કઈ રીતે આવડતું હશે ને એ બધું. બટ ઇન્ડિયાનો રેકોર્ડ છે કે લાઈક ઓલ ઓવર the વર્લ્ડમાં ઇન્ડિયામાં સૌથી હાઈએસ્ટ ફિમેલ પાયલટ્સ છે અત્યાર સુધી.
અરે વાહ. જી,
આની પહેલાં બી અને અત્યારે બી રેકોર્ડ એ જ છે.
ક્યા વાત, ક્યા વાત.
હમ.
તો આના માટે ફિટનેસના લેવલ્સ કયા જરૂરી હોય? કારણ કે ફ્લાય કરવું બહુ અઘરું, મીન્સ કે બહુ જવાબદારીવાળું કામ છે, કારણ કે તમે નોર્મલી ટુ વ્હીલર લઈને જાઓ છો તો એક જણની જવાબદારી છે, ફોર વ્હીલર તો પાંચ જણની છે, પણ અહીંયા તો બહુ બધાની જવાબદારી સાથે જાઓ છો, તો ફિટનેસ લેવલ ક્રાઇટેરિયા તમારે શું શું મેન્ટેન કરવાનું હોય?
હમ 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 ફિટનેસમાં એટલે એમાં એવું છે કે basically you have to do class 2 medical and class 1 medical.
એ શું હોય છે? બંનેમાં શું ફેર હોય?
એટલે ક્લાસ 2 થોડું લેસ રિસ્ટ્રિક્ટ વાળું હોય, ક્લાસ 1 થોડું વધારે હોય છે.
હમ હમ
તેમાં weight, like cholesterol, TB, like everything from your head to toe you have to be fit.
અચ્છા, એ તમારે એના રેગ્યુલર ચેકઅપ્સ કરાવતા રહેવા પડે અને એમાં તમે ફિટ હો એ બહુ જરૂરી છે.
હા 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 હા.
ઓકે.
અમુક વાર તમને ટેમ્પરરી અનફિટ બી કરી દે અગર કંઈ હોય તો તમે ફ્લાય ના કરી શકો.
હા, જો એ ના તમે એ મેન્ટેન થયેલું હોય તમારું તો તમે ફ્લાય ના કરી શકો.
હા, તો ના કરી શકો. હમ હમ હમ
ઓકે, તો આ ફિલ્ડમાં સ્કોપ કેવો છે, કેવું ફ્યુચર છે? જો કોઈ જે બધી છોકરીઓ અત્યારે જોતી હશે તમારી જેમ કે એમને પણ એવું હશે, તો એમના માટે શું ફ્યુચર છે, કેવો સ્કોપ છે?
હમ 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 ફ્યુચરમાં તો ઇફ તમારો ડ્રીમ હોય ને તમારું ડેડિકેશન હોય તો તમે બની જ શકો છો અને તમે કરવાના જ છો.
હમ
સ્કોપમાં એવું છે કે like vacancy and everything, you have to be patient. એટલું જલ્દી મળતું નથી.
ઓકે.
Like sometimes you have to wait 1 year, sometime you have to wait 2 years, like that.
O Okay, એટલે એ તમને જોબ મળવામાં એવો સમય લાગી શકે છે, બરાબર છે.
હમ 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 અને ટ્રેનિંગ ફેઝ બી એટલો ઇઝી નહીં હતો.
હમ
ક્યાંક એવું એક ટાઈમ એવો આવે કે તમને એમ થઈ જાય કે ના, હવે મારાથી નહીં થતું, હું છોડીને જતી રહું છું એમ કરીને.
એવું શું થાય કે એવું થાય તમને, એના પર આપણે વાત કરીએ.
હા, હમ હમ
અત્યારે તો એક વિરામનો સમય છે, પણ આ પણ મને જાણવામાં રસ છે કે ખાસ તો એ પ્રોસેસ કે જ્યાં તમે પોતે ફીલ કરો છો. અમે તો બધા અહીંયા બેઠા છીએ, ત્યાં પહોંચનારા પણ ઘણા ઓછા હોવાના, પણ તમારા થકી અમારે જાણવું છે કે એ પ્રોસેસ શું હોય છે કે જેમાંથી તમે પસાર થાવ છો.
હમ હમ હમ
પણ અત્યારે એક વિરામનો સમય છે, તો મળીએ વિરામને પેલે પાર. સ્વાગત છે ગુડ મોર્નિંગ ગુજરાતમાં તમારું દોસ્તો. વિધિ પરમાર મારી સાથે છે અને અમે એમની જે ફ્લાઇંગ જર્ની છે એના વિશે વાત કરી રહ્યા છે. તમે પણ એના સહભાગી બન્યા છો. સો પપ્પાને બહુ ગર્વ થાય, મમ્મીને બહુ ગર્વ થાય કે દીકરી આવું કરે છે, અને દીકરી આવું કરતી હોય તો એ સમાજ માટે એક ઉદાહરણ પણ બની જાય. પણ એની પાછળ સંઘર્ષ હોય છે, એની પાછળ કંઈક તકલીફ, જેમ કે વિધિએ આપણને બ્રેક પર જતાં પહેલાં કીધું કે એકવાર તો એવું થયું કે છોડી જ દેવું છે, નથી કરવું.
હમ
એ શું મુવમેન્ટ હોય છે, કેમ એવું થયું અને કેવી રીતે થયું? કારણ કે બે ત્રણ વસ્તુ તમારી સાથે થોડી વિરોધાભાસી છે કે લાઈક ગુજરાતી મીડિયમમાં ભણ્યા, અહીં જ રહ્યા.
લાઈક
I think તમે એવા બી ઘણા લોકોની જિંદગી એવી હોય છે કે બહુ ફરતા રહ્યા હોય એટલે એવી આદત હોય છે.
હા, હમ હમ હમ
અમુક લોકો હોસ્ટેલમાં રહીને જ ભણ્યા હોય તો એમને મા બાપથી અલગ રહેવાની પણ આદત હોય છે.
હા હા
પણ તમારું બધું એવું છે કે જે બહુ જ કન્વેન્શનલ જે હોય છે જીવન લોકોનું, કે મમ્મી પપ્પા સાથે જ મોટા થયા હોય, ત્યાં જ જીવતા હોય, એ જ બિલકુલ, હે નજીકની સ્કૂલમાં ભણતા હોય, એ સ્કૂલમાંથી પાછા આવવું, આ જ બધું રૂટીન જીવન હતું.
હા, નોર્મલ કમ્ફર્ટ ઝોન પૂરેપૂરો. હમ હમ
એમાંથી તમે 360 આખો ફરક આવી ગયો કે કરિયર પણ એકદમ અલગ, પછી ત્યાં જવાનું પણ આટલે દૂર એકદમ અલગ. તો એ બધો સમય કેવો હતો? કારણ કે અહીંયા તો છોકરો બી હોય અને જતો હોય તોય મા બાપને 10 વાર આમ ચિંતા થાય કે આ થયું કે તે થયું, તો એ આખી વાત કેવી હતી તમારી?
અહીં હું લાઈક બેઝિકલી હું બોર્ન એન્ડ બ્રોટઅપ અમદાવાદમાં જ છું અને એમાં બી હું સરખેજમાં જ રહું છું.
હમ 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 હમ
એમાં તો કાંઈ એકદમ ગામ જ છે, બીજું કંઈ છે જ નહીં.
છે જ નહીં.
બેઝિકલી અહીંયા આવું તો મને એવું લાગે કે હું શહેરમાં આવી ગઈ.
<laughs>
તો અને ત્યારે એની પહેલાં હું મારા પેરેન્ટ્સથી ક્યારેય અલગ રહી જ નથી.
હા.
ડાયરેક્ટ ગઈ એ ત્યાં માયામીમાં રહી એટલું જ રહી, બાકી તો પહેલેથી અહીંયા જ, હું ક્યાંય જ ના જાઉં.
હમ હમ હમ
અને ટ્રેનિંગમાં બી એવું જ હતું કે ગુજરાતી મીડિયમ છું, ગુજરાતી છે, તો મને એમ કે કઈ રીતે ઇંગ્લિશ ફ્લુઅન્ટ બોલીશ, પણ ત્યાં રહેતા રહેતા બધું શીખી બી ગયા અને બધું થઈ બી ગયું.
Very good.
અને ટ્રેનિંગમાં એવું છે કે લાઈક તમારો ગ્રાફ હોય ને, લાઈક તમે ઉપર જતા જાઓ, ઉપર જતા જાઓ, પછી તમારે એક પ્લાટો ફેઝ આવી જાય, ત્યાં તમે ના કંઈ શીખી શકો કે ના કશું કરી શકો.
હમ. ઓ.
અને એ ફેઝ અમુક વાર છે ને 2-3 મહિના સુધી રહી લે ને તો તમને એવું લાગે કે હવે નહીં થાય એમ.
ઓ, કારણ કે એ બધું તમને જે શીખવાડ્યું છે એ તમે શીખી ગયા છો.
શીખી ગયા છો.
હવે આનાથી આગળ શું કરવું, કેવી રીતે જવું?
હા, આનાથી પછી ઇમ્પ્રૂવ કરવાનું હોય. બેઝિકલી તમને ખબર જ છે કે મારે ઉપર જઈને લાઈક આટલું ફ્લાય કરવાનું, આ સ્ટોલ કરવાનું, અહીંયાથી લેન્ડિંગ કરીને આમ આવવાનું, બટ એમાં પરફેક્શન જોઈએ તો તમે કરતાં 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 અમુક વાર કંટાળી બી જાઓ.
હા. હમ હમ.
અને મેં અમુક એવા લોકોને જોયા બી છે, લાઈક એ છોડીને જતા બી રહે છે કે હવે મારાથી નહીં જ થાય.
હા. ઓ.
હા, અને અમુક લોકો એવા બી હોય છે કે લાઈક 2-3 વર્ષથી આ લૂપમાં જ ભરાયેલા હોય.
ઓ. હમ.
એટલે એવું થાય છે કે અમુક લોકો છોડીને બી જાય, પછી છેલ્લે તમારું ડેડિકેશન જોઈએ.
બરાબર છે.
હમ.
તો આ તમે ફ્લાય કર્યું ત્યારે ક્યારેય કંઈક એવી સિચ્યુએશન આવેલી કે તમને એમ થયું કે અરે, આ તો તકલીફ થઈ ગઈ, ક્યારે કંઈક આમ એવું થઈ ગયું હોય કે આને કઈ રીતે હેન્ડલ કરવી, અને તમે એને હેન્ડલ કરી લીધી હોય અને એને તમને કંઈ એપ્રિસિએશન મળ્યું?
હા હા, મેઇન ફોકસ તો વેધર પર જ હોય છે. એકવાર ગઈ હતી તો વેધર એકદમ ખરાબ હતું પૂરેપૂરું, લાઈક થંડરસ્ટોર્મ એક્સપેક્ટ નહોતું પણ તો બી આવી ગયું હતું.
હમ
પછી બેઝિકલી તમારે બીજે જઈને લેન્ડ કરવું, તો મેં બેઝિકલી એ જ કર્યું.
હમ. ઓહ.
નજીકના એરપોર્ટમાં ગઈ અને ત્યાં પછી લેન્ડ કરી દીધું.
વાવ. તો એ પ્રોસેસ.
પણ હા, લાઈક થંડરસ્ટોર્મ સામેથી જોયો ને ત્યારથી તો એ થઈ ગયું હતું.
અરે, એટલે તમે આકાશમાંથી જ તમારી સામેથી એ જોવો અને તમે એને, એટલે આ ફિલ્મ જેવું લાગે, આમ ફિલ્મમાં જેમ બતાવે છે.
હા હા, રિયલી મૂવીમાં બતાવે ને કે અહીંયા પેલું લાઇટનિંગ થતી હોય ને અહીંયા હોય ને ત્યાં રિયલમાં એવું જોઈ લીધું છે.
હા હા, જોઈ લીધું છે. અને પછી એ બી અઘરું થતું હશે ને, કારણ કે એ જગ્યાએ પણ તમે એક્સપેક્ટેડ નહોતા કે તમે લેન્ડ કરવાના છો, તો એની પરમિશન લેવી, એર ટ્રાફિક કંટ્રોલ ને એ બધું પણ મેનેજ કરવાનું.
હમ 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 હમ. હા, તમારે મલ્ટીટાસ્ક કરવું પડે બેઝિકલી બધું જ વસ્તુમાં.
તો એ પછી રાઈટ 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 અને પછી તમારા ઇન્સ્ટ્રક્ટર કે તમારા જે ટીચર મેન્ટર હોય એ લોકો, એમણે શું કંઈ એપ્રિશિએટ કર્યા, શું થયું?
હમ. અપ્રિશિએટમાં એ તો પછી એમનું તો એમ જ કે બોલવાના જ ગયા જ કેમ એવી રીતે, પણ હતું નહીં તો કઈ રીતે. અને કોર્સ બી જલ્દી પતાવવાનો હોય તો તમને એમ હોય કે આજ વેધર સારું છે તો હું લઈને જતી જ રહું કે પતી જાય જલ્દી એમ.
બિલકુલ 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 બિલકુલ.
હમ. પણ છેલ્લે અપ્રિશિએટ તો બી કર્યું જ એમ, લાઈક લાસ્ટમાં કે હા, you have take a good decision.
Decision.
હમ
ચલો, એ સારી વાત છે. તો હવે એ ત્યાંની આખી આ પરિસ્થિતિ રહી, પછી તમે હવે અહીં આવ્યા છો, તો હવે તમે જેમ કહ્યું કે હવે તમારું કન્વર્ઝનની પેલી પ્રોસેસ ચાલે છે લાઇસન્સની, અને હવે પાછું જ્યારે તમારે જગ્યા થશે ત્યારે તમે યુઝ્યુઅલી કમર્શિયલ જે રીતે ફ્લાય કરતા હોય છે એવી રીતે કરશો.
હમ. પ્રોસેસ ચાલુ છે. હા હા હા. હમ હમ હમ.
તો આ પ્રોસેસમાં પણ તમે તમારી જાતને કઈ રીતે બૂસ્ટઅપ કરી રહ્યા છો, શું વિચારી રહ્યા છો?
અત્યારે હાલ તો એમ છે કે લાઈક બીજા કોઈનું તમારે જોવાનું નહીં, કશું કરવાનું નહીં, નહીં તો લાઈક એવરી ડે કોઈ બીજું માણસ આવશે ને એમ પૂછશે, તમારી છોકરીની જોબ લાગી ગઈ, જોબ લાગી ગઈ? Like you have to be very calm and patient, like એમની જોડે બી ને બધી રીતે.
હા, એટલે આ પ્રશ્ન જુઓ, સાંભળો, જે લોકો જોઈ રહ્યા છે કે તમે Pilot પણ બની જાઓ ને તો પણ વાત તો એ છે જ કે નોકરી લાગી ગઈ, ચાલુ થઈ ગયું.
એટલે એમને એમ લાગે છે કે જાણે મારે બીજું વ્હીકલ સ્વિચ કરવાનું છે.
હા, બસ એમ. એટલે હવે Pilot બને એટલે ઉડ્યા જ કરવું પડે એમ, એમાં કઈ વચ્ચે બ્રેક હોય જ નહીં.
હા હા, તમે નીચે જોયા તો કે તમે અહીંયા કેમ છો?
<laughs> એ મજાની વાત છે કે તમે ધરતી પર કેમ ફરો છો, તમે તો આકાશમાં હોવા જોઈએ. તમે હવે શીખીને આવ્યા તો આકાશમાં જતા જ રહેવું પડે. કરેક્ટ.
હમ.
તો હવે આગળ શું વિચારો છો? હવે આ તો માનો કે મળી જશે, પછી આગળ કંઈ હજુ આમાં ભણવાનું હોય છે, એના કંઈ કોર્સિસ હોય છે, આગળ શું કરી શકાય આમાં હજુ?
હવે કન્વર્ઝન પછી ટાઈપ રેટિંગનો વિચાર છે. Type rating basically like Airbus and Boeing, તો એમાં ટાઈપ, હા, એમાં ટાઈપ હોય છે કે એરબસ 320, બોઈંગ 737, 350, એવી રીતે કરીને ટાઈપ રેટિંગ કરવાનું હોય છે.
હા, મોટા ફ્લાઇટ્સ છે બધા છે. હમ. ઓકે, એ જ પ્લેનનું ભણવાનું.
બેઝિકલી એ પ્લેનનું જ ભણવાનું. હા, લાઈક એની સિસ્ટમ ને બધું લાઈક 70-80% બધામાં ચેન્જ થતું રહે થોડું થોડું.
ઓ, રાઈટ રાઈટ,
હા, તો હવે એ પ્લાન છે કે એ કરવાનું છે કન્વર્ઝન પછી.
ક્યા વાત. અને ઘણી બધી સ્ત્રીઓ આ જોઈ રહી છે, તો એમને તમે કંઈક એવું પણ વિચારો છો કે બધા તમારાથી, તમે એવું કહો છો કે મારાથી ઇન્સ્પાયર થાય કે એ રીતે કરે, તો એના માટે શું કરતા હો છો કંઈક?
હમ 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 હમ.
હવે તમે કેવી રીતે લોકોને મોટિવેટ કરવાનું વિચારી રહ્યા છો?
અત્યારે લોકોને તો હું એ જ કહીશ, કોઈને બી કંઈ બી હેલ્પ જોઈએ તો like I am here, like મારા કોન્ટેક એન્ડ એવરીથિંગ.
વાહ,
જે રીતે મને કોઈકે હેલ્પ કરી છે અને હું અહીંયા છું, એવી જ રીતે like I want to help other people કે એ બી અહીંયા આવી શકે ને કંઈક કરી શકે.
ક્યા વાત હે, બહુ સરસ મજાની વાત છે. એટલે આ તમારી જે જર્ની છે ને એને એવું કહી શકાય કે જેમાં તમે એક્સપેક્ટ જ ના કર્યું હોય એવા પ્રકારની આ જર્ની છે કે જેને બધી જ વસ્તુઓની વિરુદ્ધ છે, વિપરીત છે, પણ એમાંથી તમે તમારો રસ્તો કાઢીને અહીં સુધી પહોંચ્યા છો.
હમ.
વેરી હોપફુલ. અને અમને તો બહુ જ તમારું બ્રાઇટ ફ્યુચર જ દેખાઈ રહ્યું છે. રીઝન કે હવે તમે દુનિયા ફરવાના છો, અલગ અલગ દેશોમાં જશો અને અલગ અલગ જગ્યાઓએ જશો. એના સિવાય શું કંઈ જીવનમાં બીજી કોઈ હોબી, બીજું શું કરતા હો છો? આ તો ફ્લાઇંગવાળું તો છે જ, પણ એના સિવાય બીજું શું છે કે જેમાં એમ કહેવાય કે વિધિનું કામ બહુ જ સરસ છે કે બહુ સરસ કામ કરે છે?
લાઈક મને આર્ટ એન્ડ ક્રાફ્ટ ને પેઇન્ટિંગ્સ ને બધું એમને એમ બી બધું ગમે જ છે, તો હું એ બધું કરતી રહું છું.
Right,
like basically soft skill કંઈ બી હશે ને તો હું કરી લઈશ એમ.
વાવ, ચાલો, બહુ જ સરસ.
એનીથિંગ.
તો વિધિની તો આ સરસ મજાની જર્ની છે કે એમણે અમેરિકાના ફ્લોરિડામાં આ ટ્રેનિંગ લીધી છે. એટલે તમારી જર્ની પરથી એવું કહી શકાય કે મા બાપ, આ જે મા બાપ જોઈ રહ્યા છે ખાસ, તો એમના માટે એક બહુ સરસ વાત છે કે જો તમારી દીકરી, ખાસ કરીને જેને દીકરી છે કે જેની દીકરી આવું ઈચ્છતી હોય કે કંઈક અલગ પ્રકારની એમને કરિયરમાં આગળ વધવું છે, તો વિધિના પેરેન્ટ્સ, એના સગા, એના ફેમિલીવાળા જેવા છે, કારણ કે માણસને દરેક રીતે પહોંચી વળવાની જરૂર હોય છે આમાં. ફાઇનાન્શિયલ, તમે દીકરી છે, દૂર રહેવાની છે આટલો સમય, અહીંયા તો થોડો ટાઈમ બી હોય છે, તો ઘણા પરિવારમાં એમ થઈ જાય કે ના, દીકરીને ના મોકલાય, તો દીકરો હોય તો મોકલી દઈએ, પણ દીકરીને પછી એમને સેફટીની વિચાર આવે, કેટલા બધા વિચાર આવે.
હમ. હા હા
પણ એ બધાને પાર કરી અને ખરું યોગદાન એમનું જ છે કે એમણે આ બધો જ નિર્ણય લઈ અને કેટલા બધાએ તમને એમ કીધું કે તમારી સામે જેમ સવાલો આવ્યા એનાથી 10 ગણા વધારે સવાલો તમારી ગેરહાજરીમાં પણ એમને પૂછાયા હશે કે હવે શું થવાનું છે.
હા હા હા, એ તો છે જ. લાઈક ફેમિલીનો ફાઇનાન્શિયલ એન્ડ મેન્ટલ અને ઇમોશનલ બધી જ રીતે સપોર્ટ હોવો જરૂરી છે.
બિલકુલ જરૂરી છે. અને કારણ કે જવાનું ધરતી પર નથી, જવાનું આકાશમાં છે, એટલે બહુ મોટો ધક્કો મારવો પડે ત્યારે આકાશમાં ઉપર સુધી જઈ શકાય. તો બસ વિધિ, આ વાતમાં મને એવું લાગે છે કે આપની જે આ કરિયર છે ઘણા બધા માટે એક પ્રેરણા બની જ રહેશે.
હમ હમ.
અને જ્યારે આપ, અમે પણ ક્યારેક કોઈક ફ્લાઇટમાં બેસીએ અને એના Pilot આપ હો, અને એવી અમારા દિલથી ઈચ્છા છે.
Sure, sure.
બટ thank you, તમે અત્યારે અહીં આવ્યા છો અને તમારો સમય આપ્યો છે, ઘણા બધાને પ્રેરણા મળી હશે. Thank you very much, Vidhi.
Hmm hmm. Thank you.